રુચિ, જેને સુવામાં રુચિ, જેને શરીરમાં રુચિ, જેને ઇન્દ્રિયોમાં રુચિ, આવો જીવ એટલે સુરુચિ. આ બે રાણી અને બંને રાણીને એક એક સંતાન છે. સુનીતિને જે સંતાન છે દીકરો, એનું નામ છે ધ્રુવજી. અને સુરુચિને એક દીકરો છે, એનું નામ છે ઉત્તમ. એકવાર સુરુચિનો દીકરો ઉત્તાનપાદ રાજા છે, એના ખોળામાં બેઠો છે. ઉત્તમ નામનો દીકરો એના પિતાના ખોળામાં બેઠો છે. તો બાળકને તો કેવું થાય, એક બાળક કરે એવું બીજા બાળકને કરવાની ઈચ્છા થાય ને. એટલે આ દ્રશ્ય ધ્રુવજી જોઈ ગયા. ધ્રુવજી વિચાર કરે કે મારો ભાઈ પિતાના ખોળામાં બેઠો છે તો હું પણ પિતાના ખોળામાં બેસું. અને ધ્રુવજી દોડતા દોડતા પિતાના ખોળામાં બેસવા માટે જાય. પિતા માટે તો બંને આંખ સરખી છે. વિચારે કે આને પણ ખોળામાં બેસાડું, પણ એ જ વખતે સુરુચિ આવે છે. આ બંને રાણીઓમાં ઉત્તાનપાદને સુરુચિ વધારે પ્રિય છે. અને ધ્રુવજી ખોળામાં બેસવા જાય એ જ વખતે સુરુચિ રાણી ધ્રુવજીને અટકાવે છે કે હે ધ્રુવ, તારા પિતાના ખોળામાં બેસવાનો અધિકાર તને નથી. બોલે કેમ? તારા પિતાના ખોળામાં જો તારે બેસવું હોય ને તો ભગવાનનું જપ કરવું પડે, ભગવાનનું તપ કરવું પડે, જંગલમાં જવું પડે, ભગવાનના દર્શન થાય પછી જ તને તારા પિતાના ખોળામાં બેસવાનો અધિકાર પ્રાપ્ત થાય છે. અને એ વખતે દોડતા દોડતા ધ્રુવજી 5 વર્ષનું બાળક છે, માં સુનીતિની પાસે આવે છે. આવતાની સાથે જ માના ખોળામાં માથું મૂકી અને રડે છે કે માં, મારે પિતાના ખોળામાં બેસવું તું, પણ સુરુચિ માએ ના પાડી કે જંગલમાં જઈ જપ કરવું પડે, ભગવાન મેળવવા પડે, પછી પિતાના ખોળામાં બેસી શકાય. જો માના સંસ્કાર આ જગ્યાએ આપણે હોય તો શું કરીએ? બાંધવા જાય કે એનાથી એમ કહેવાય જ કેમ. પણ સુનીતિએ બાંધવા નથી ગયા. સુનીતિએ કીધું કે બેટા, વાત સાચી છે, આ જગતનો મોટામાં મોટો અને સમસ્ત પ્રાણીઓનો જીવ માત્રનો પિતા કોઈ હોય તો એ ભગવાન નારાયણ છે, એને મેળવવા પડે. અને એ જ વખતે માતાને કહે છે કે માં, મારે જંગલમાં જઈ અને તપ કરવું છે, ભગવાનને મેળવવા છે, પિતાના ખોળામાં બેસવું છે.
અને ત્યારે માં બહુ એને સમજાવે છે કે બેટા, હજી તારી ઉંમર નાની છે, મોટો થા પછી જાજે, જપ કરજે, તપ કરજે, ભગવાનને મેળવજે. પણ 5 વર્ષનું બાળક ધ્રુવજી અડગ બન્યા. માતાને, ગાયને, ગણપતિને પગે લાગી અને જંગલમાં તપશ્ચર્યા કરવા માટે જાય છે. કીર્તનના શબ્દો છે. હે ધ્રુવ જીવનમાં વિચરે રે,
ધ્રુવ જીવનમાં વિસરે રે,
ધ્રુવ જીવનમાં વિચરે રે,
એ ધ્રુવ જીવનમાં વિસરે રે,
શોભે સુનીતિનો બાળ મારવાલા,
શોભે સુનીતિનો બાલ મારવાલા,
શોભે સુનીતિનો બાળ મારવાલા,
ઓ શોભે સુનીતિનો બાલ મારવાલા,
ધ્રુવ જીવનમાં વિચરે રે.
એ ધ્રુવ જીવનમાં વિસરે હોજી રે.
માતા પિતાને પગે લાગી 5 વર્ષનું બાળક જંગલમાં તપશ્ચર્યા કરવા માટે જાય છે. ઉત્તાનપાદને પગે લાગવા માટે થઈ અને જાય છે. ઉત્તાન પાદયાવકાર તારે,
ઉતાર પાદ અવતારે,
ઉત્તાન પાદયાવકાર તારે,
ઉતાર પાદ અવતારે,
સુરુચિ મન બળી જાય મારવાલા,
સુરુચિ મન બળી જાય મારવાલા,
સુરુચિ મન બળી જાય મારવાલા,
સુરુચિ મન બળી મારવાલા,
ધ્રુવ જીવનમાં વિચરે રે.
ધ્રુવ જીવનમાં વિચરે હોજી રે.
ધ્રુવજી માતા પિતા ગણેશને પગે લાગી અને આગળ ચાલતા થયા છે.
હલો હલો.
ભાઈ, અહીંયા પોલ એક આખો હલે છે, બે ચાર જણા આવો ને આ બાજુ અહીંયા.